27મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે તિરંગા યાત્રાનું આયોજન. કડી સર્વ વિદ્યાલય કેમ્પસ દ્વારા ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત 2151 ફૂટ લાંબા અને 10 ફૂટ પહોળા તિરંગા યાત્રાનું આયોજન કરાયું. ઠેર ઠેર નગરજનો દ્વારા સ્વાગત કરાયું. કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ હતી. 2152 ફૂટ લાંબો અને 450 કિલો વજન ધરાવતો તિરંગો લઈ વિદ્યાર્થીઓ નીકળ્યા હતા. 1500થી વધુ વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા હતા. 91થી વધુ સ્વૈચ્છિક સંસ્થાઓએ તિરંગા યાત્રાના વધામણા કર્યા હતા. 2 કિલોમીટરથી મોટી તિરંગા યાત્રાને ફુલહારથી વધાવી હતી. કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. 2151 ફૂટ લાંબો અને 10 ફૂટ પહોળો, 450 કિલો વજન ધરાવતો તિરંગો લઈ વિદ્યાર્થીઓ નીકળ્યા. 1500થી વધુ વિદ્યાર્થીઓ યાત્રામાં જોડાયા. તિરંગા યાત્રા સમગ્ર શહેરના રાજમાર્ગો ઉપર ફરીને પુનઃ કેમ્પસ ખાતે આવી પહોંચી હતી. તિરંગા યાત્રા કડીનગરના રાજમાર્ગો ઉપર ફરતા સમગ્ર શહેર દેશભક્તિમય વાતાવરણ બની ગયું હતું. સંસ્થાના ચેરમેન વલ્લભભાઈ પટેલ સહિતના હોદ્દેદારોએ કેમ્પસમાં આવેલ માણેકલાલ સાહેબ સર્કલ પાસે શહીદ સ્મારક ખાતે વીર જવાનોને પુષ્પાંજલિ કરી સલામી આપી હતી. ત્યારબાદ સંસ્થાના ચેરમેન સહિત હોદ્દેદારો દ્વારા રાષ્ટ્રધ્વજને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવેલ હતું. બ્યુરો રિપોર્ટ, કડીનું દર્પણ ન્યૂઝ ગુજરાતી.
આજે સર્વ વિદ્યાલય કેમ્પસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન છે, શું છે?
સર્વવિદ્યાલય કેળવણી મંડળ, કડી સર્વ વિશ્વવિદ્યાલય અને કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા વર્ષોથી દેશની અંદર જ્યારે પણ પ્રજાસત્તાક દિવસ અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી હોય છે, એની ધામધૂમથી આ ઉજવણી કરવામાં આવતી હોય છે. ચાલુ વર્ષે પણ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગ સ્વરૂપે તેના એક દિવસ અગાઉ આજે 2551 ફૂટનો રાષ્ટ્રધ્વજ કડી શહેરની અંદર શોભાયાત્રા સ્વરૂપે નીકળનાર છે. વિદ્યાર્થીઓ દ્વારા 3.5થી 4 કલાક સુધી કડી શહેરના વિવિધ માર્ગોની અંદર જાહેર જનતાને દેશની ભાવનાની અંદર એક દેશભક્તિથી એકાત્મક થઈ જાય તેના ભાગ સ્વરૂપે આજે આ શોભાયાત્રા રાખવામાં આવેલી છે. આ શોભાયાત્રા બાદ સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલયના સર્વ નેતૃત્વના વિદ્યાર્થીઓ દ્વારા આ રાષ્ટ્રધ્વજને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ખાતે એની શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. આ શોભાયાત્રા ત્યાં આગળ 27મી તારીખે રાષ્ટ્રધ્વજની વંદના દ્વારા ત્યાં પૂર્ણ થશે. આજે કડી અને ગાંધીનગરના તમામ વિદ્યાર્થીઓ દ્વારા કડી શહેરની અંદર જ્યારે રાષ્ટ્રધ્વજ લઈ જવામાં આવનાર છે, ત્યારે કડી શહેરની જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય પક્ષો દ્વારા અને જુદી જુદી નાણાકીય સંસ્થાઓ દ્વારા તેનું અભિવાદન થનાર છે અને કડી શહેર અને સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર આ રાષ્ટ્રધ્વજના જે શોભાયાત્રા અને એની એક પૂજન દ્વારા રાષ્ટ્રપ્રેમનું એક મોટામાં મોટું નિર્માણ થાય તેવું સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા આજે આયોજન કરવામાં આવેલ છે.